હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જે બીમારીઓ થોડા સમય પહેલા કોઈક વાર થતી હતી તે આજના સમયમાં એક સામાન્ય બની ગઈ છે, જેમાં લીવર ફેલ થવાની બીમારીઓ પણ અત્યારે હાલ સામાન્ય થઈ ગઈ છે. આજકાલની બગડેલી લાઇફસ્ટાઇલ અને ખાવાનું, જેના કારણે વધુ પડતા લોકોમાં લીવરની સમસ્યા જોવા મળે છે અને આ જ ક્રમમાં એક ચોંકાવનારી બાબત સામે આવી ગઈ છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેનાથી ઘણા લોકો ચોંકી ઉઠ્યા છે અને વિડીયોમાં એક ડોક્ટર જણાવે છે કે બ્યુટી પાર્લરમાં જઈને આઈબ્રો એટલે કે થ્રેડિંગ કરાવવાની જે અઠ્યાવીસ વર્ષની એક મહિલાનું લીવર ફેલ થયું છે, એટલે કે આઈબ્રો કરાવવું લીવર ફેલિયરનું કારણ બન્યું છે. ડોક્ટરે જણાવ્યું હતું કે મહિલા આઈબ્રો કરાવવા ગઈ હતી, પરંતુ લીવર ફેલ થવાની ફરિયાદને લઈને પાછી આવી હતી. ડોક્ટરના મત મુજબ મહિલા જ્યારે હોસ્પિટલ પહોંચી ત્યારે તેને થાક અને ઉબકાની ફરિયાદ હતી અને સાથે મહિલાની આંખો પણ પીળી થઈ ગઈ હતી. હવે તમારા મનમાં સવાલ એ થશે કે પાર્લરમાં ગયા પછી થ્રેડિંગનું જે લીવર ફેલિયર સાથે શું સંબંધ છે? તો આનો જવાબ છે, થ્રેડિંગ માટે ઉપયોગ કરવામાં આવેલા સામાન પહેલાં પણ ઉપયોગ કરાયેલો હતો, જેનાથી તેની સ્કિન ઉપર નાના કટો લાગ્યા હતા અને જે ડૉક્ટર કહે છે કે ટ્રેડિંગ દરમિયાન લાગેલા ઘાથી હિપેટાઇટિસ બી કે સીના વાયરસ તેના શરીરમાં ગયા અને આ વાયરસ ધીમે ધીમે લીવરને ખરાબ કરી દે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.